નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર, પોરબંદર ત્રણ હજાર એકસો પિચોતેરથી ત્રણ હજાર સાતસો પિચોતેર, ભચાઉ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો એકાણું, ધ્રોલ ત્રણ હજાર ચારસો વીસથી ત્રણ હજાર સાતસો પંચ્યાસી, બાબરા ત્રણ હજાર ચારસો પંદરથી ત્રણ હજાર નવસો પાસઠ, સાવરકુંડલા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર, જુનાગઢ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો વીસ, રાપર ત્રણ હજાર ચારસો એકાવનથી ત્રણ હજાર નવસો એકાવન, મોરબી ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર આઠસો આડત્રીસ, બહુચરાજી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો સાઠ, વિરમગામ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો પિસ્તાલીસ, પાટડી ત્રણ હજાર પાંચસો પંદરથી ત્રણ હજાર નવસો પચાસ, વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો પિચોતેર, હળવદ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર સોળ, અમરેલી બે હજાર ચારસોથી ચાર હજાર દસ, સિદ્ધપુર ત્રણ હજાર નવસો બાવનથી ત્રણ હજાર નવસો બાવન, ધાંગધ્રા ત્રણ હજાર છસોથી ચાર હજાર સાત, જામજોધપુર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો એકાણું, પાટણ ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો એક, હારીજ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર બાવન, થરા ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો એકોતેર, શિહોરી ત્રણ હજાર ચારસો ચાલીસથી ચાર હજાર એકસો પાંચ, જસદણ ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર નવસો પાંત્રીસ, ધાનેરા ત્રણ હજાર પાંચસો એકસઠથી ચાર હજાર અગિયાર, જેતપુર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો નેવું, પાથાવડા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો વીસ, કાલાવડ ત્રણ હજાર પચાસથી ત્રણ હજાર આઠસો પંદર, સાણંદ ત્રણ હજાર છસોથી ત્રણ હજાર છસો, વિસનગર બે હજાર નવસોથી ચાર હજાર એકસો એક, ભીલડી ત્રણ હજાર ત્રણસો પાંચથી ત્રણ હજાર આઠસો એકાણું, અંજાર બે હજાર નવસો પચીસથી ચાર હજાર વીસ, માંડલ ત્રણ હજાર છસો એકાવનથી ચાર હજાર એકસો અગિયાર, થરાદ ત્રણ હજાર પચાસથી ચાર હજાર બસો પિચોતેર, ખંભાળિયા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર, જામનગર એક હજાર આઠસોથી ત્રણ હજાર નવસો પચાસ, નેનાવા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો એકસઠ, દિયોદર ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર એકસો પાંચ, વારાહી ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો પચાસ, રાધનપુર ત્રણ હજાર ત્રણસો સિત્તેરથી ચાર હજાર પાંચસો, તળાજા ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર સાતસો, બોટાદ ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો વીસ, ઊંઝા ત્રણ હજાર બસો સાતથી ચાર હજાર સાતસો પિચોતેર. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.